टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
નમઃ શિવાય સાંબાય મહાદેવાય શૂલિને કાંતા કાંતૈક રૂપાય નમઃ વાગર્થ રૂપિણે. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિને સુનિશ્ચિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે 24 ફેબ્રુઆરી 2025, વાર છે સોમવાર. તિથિની વાત કરીએ તો આજે મહાવદ એકાદશી તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર પૂર્વાષાઢા બની રહ્યું છે. યોગની વાત કરીએ તો આજે સિદ્ધિ યોગ બનતો જોવા મળી રહ્યો છે અને આજનું કરણ કૌલવ બની રહ્યું છે. રાશિની વાત કરીએ તો રાત્રે 12 કલાક અને 55 મિનિટ સુધી ધન રાશિ રહેશે. અર્થાત રાત્રે 12:55 સુધી જે બાળકનું અવતરણ થાય એની જન્મ રાશિ ધન ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ભ, ધ, ફ અને ઢ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. જ્યોતિષીય શાસ્ત્ર દ્રષ્ટિએ આ ઉત્તમ રહેશે. આ છે આજના દિવસનું પંચાંગ.
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષને, એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે 7 કલાક અને 5 મિનિટ થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક ને 41 મિનિટ થશે. આજે રાહુકાલમ સવારે 8 કલાક અને 32 મિનિટથી પ્રારંભ કરી 9 કલાક અને 59 મિનિટ સુધી રહેશે.
જ્યારે અભિજીત મુહૂર્ત બપોરે 12 કલાક અને 30 મિનિટથી પ્રારંભ કરી 1 કલાક અને 16 મિનિટ સુધી રહેશે. વાત કરીએ વિજય મુહૂર્તની, તો વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 49 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 35 મિનિટ સુધી રહેશે. આજે વિજયા એકાદશી છે, તો આજે મંગળ માર્ગી થઈ રહ્યો છે સવારે 7 કલાક ને 31 મિનિટે. આજે મૃત્યુયોગ પ્રારંભ થઈ રહ્યો છે સાંજે 6 કલાક ને 45 મિનિટથી સૂર્યોદય સુધી. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ.
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ. રાશિચક્રની પ્રથમ રાશિ છે મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે આપ ખુશ અને સંતુષ્ટ રહી શકો એ પ્રકારના ગ્રહમાન છે. આજે મહેનતનું પૂર્ણ ફળ આપ પ્રાપ્ત કરી શકો એવી ગ્રહોની સ્થિતિ જોવા મળી રહી છે. કેટલાક નાણાકીય લાભ પણ આજે આપને પ્રાપ્ત થવા શક્ય છે. દિવસ એ રીતે આપના માટે ઉત્તમ જોવા મળી રહ્યો છે. આજે મિત્રો અને સંબંધીઓ તરફથી પણ ઘણું સન્માન, ઘણો લાભ તમને મળી શકે એવી ગ્રહોની સ્થિતિ આજે બની રહી છે. આ દરમિયાન સ્વાસ્થ્ય પણ આપનું સારું રહેશે, એટલે એકંદરે દિવસ મેષ રાશિના જાતકો માટે આજે મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયોની, તો શુભ રંગ આજે તમારા માટે રૂપેરી રહેવાનો છે. કોઈ પણ રીતે રૂપેરી રંગનો પ્રયોગ મંગલ કરી રહેવાનો છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આપે શિવ દ્વાદશ નામ સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો, અર્થાત દ્વાદશ જ્યોતિર્લિંગ સ્તોત્ર જેને કહીએ એનો પાઠ મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ છે વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે કોઈ પણ અજાણી વ્યક્તિ ઉપર વિશ્વાસ ન કરવો, અન્યથા છેતરવાના યોગો બની રહ્યા છે. આજે આપના અટકેલા કામ પાર પડે એ પ્રકારના ગ્રહમાન છે. આજે તમારા ખર્ચની સાથે તમારી બચત ઉપર પૂરતું ધ્યાન આપજો, એ આપના માટે આવશ્યક છે. નોકરિયાત લોકોના મહત્વના કાર્યો પણ આજે પ્રગતિ આવતી જોવા મળશે. કોઈ મહત્વપૂર્ણ કામ અટક્યું છે તો આજે એ સરળતાથી કામ થઈ જશે.
તો તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળવાના યોગો પણ આજે જોવા મળી રહ્યા છે. ટૂંકમાં દિવસ આપના માટે શુભ છે, મંગલપ્રદ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે સાબિત થશે ક્રીમ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય છે આજે રુદ્રાભિષેક કરવો, આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. આજે તમારી કાર્યક્ષમતામાં વૃદ્ધિ, મિથુન રાશિ કે જેના વર્ણના અક્ષર ક, છ અને ગ, આવા જાતકો માટે તમારી કાર્યક્ષમતામાં વૃદ્ધિના યોગો બની રહ્યા છે. વ્યવસાયમાં આજે પ્રગતિ થઈ શકે એ પ્રકારની ગ્રહોની સ્થિતિ જોવા મળી રહી છે. આજે ખર્ચ અને બજેટ બનાવવું, આ ખર્ચનું બજેટ તમારે બનાવવું આવશ્યક છે. લિમિટ બહાર ખર્ચ ન થાય, અન્યથા થોડા દિવસો તમારા માટે કષ્ટકાર્ય સાબિત થઈ શકે છે. મિત્રોનો સહકાર અને સહયોગ મળશે, તમારા કામ કરવામાં તમને લાભ મળશે અને આજે જે કામ કરો છો એ કામ કરવાના સંતોષની લાગણી આપ અનુભવ કરી શકો, તો એ રીતે દિવસ મંગલ રહેશે. ને આજે લાગણીઓ ઉપર નિયંત્રણ રાખવાની ખૂબ આવશ્યકતા છે. જેટલી અનુશાસિત તમારી ભાવનાઓ, લાગણીઓ રહેશે, એટલો જ દિવસ તમારા માટે શુભ રહેશે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે વાદળી રહેશે. ઉપાય છે ગંગાજળનો ઘરમાં છંટકાવ કરવો, કલ્યાણકારી સાબિત થશે.
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ, આવા જાતકો માટે ખૂબ જ સમજદારીથી આજે આપે આગળ વધવાનું છે. વડીલોની વાત ઉપર ધ્યાન આપવું અને તેમની સલાહ માનવી તમારા માટે આજે લાભ કરતા સાબિત થશે. તમારે તમારા અભ્યાસમાં શિથિલતાથી આજે બચવું. જે લોકોની પરીક્ષાઓ નજીક આવી રહી છે એ લોકોએ અભ્યાસમાં ખૂબ ધ્યાન આપવાની જરૂર છે. આજે આળસનો ત્યાગ કરવો આપના માટે ખૂબ જ આવશ્યકતા છે કે આળસનો ત્યાગ કરશો તો કાર્યમાં સફળતા નિશ્ચિત મળશે. તમારા કામ અધૂરા રહેવાના કારણે ક્યાંક તમારું મન થોડી પરેશાની કે થોડી બેચેની અનુભવ કરી શકે છે. ચિંતા કરવાની જરૂર નથી, તમારા કાર્ય કાલે પણ સંપન્ન થઈ શકશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે પર્પલ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય છે જનસેવા કરવી, લોકોની મદદ કરવી તમારા માટે આજે શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ, આવા જાતકો માટે દિવસ તમારા માટે આત્મવિશ્વાસથી ભરપૂર જોવા મળશે.
તમારા કેટલાક મોટા લક્ષ્યો આજે પરિપૂર્ણ થઈ શકે છે. જે પ્લાનિંગ કરીને ચાલતા આજ સફળતા મળી શકે. જનકલ્યાણના કાર્યોમાં સામેલ થવાનો આજે અવસર મળશે, એ આપના માટે આનંદદાયક સાબિત થશે. સંતાનોની પ્રગતિમાં આવતા અવરોધો આજે આપ દૂર કરી શકશો, એ વાતને તમને આનંદ અને ખુશી રહેશે. આજે સુખ સુવિધામાં વૃદ્ધિ થાય એ પ્રકારના ગ્રહમાન છે. સુખ સુવિધાના સાધનો ખરીદી શકશો. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે રહેવાનો છે સફેદ. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય છે ઘરમાં કપૂરનો ધૂપ અવશ્ય કરવો, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે તમારા પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન આજે સંભવી શકે છે. નાણાકીય લેવડ દેવડના કામમાં લોકોએ આજે સાવચેતી કે સાવધાની રાખવાની જરૂર છે. જે લોકો આ કામ કરે છે એ લોકોએ ખાસ સાવચેત રહેવાની જરૂર છે. તમારી કોઈ કિંમતી ખોવાયેલી વસ્તુ તમને નહોતી મળતી, આજે મળવાની સંભાવનાઓ છે. તમને પરંપરાગત કાર્યમાં સામેલ થવાનો મોકો મળશે. પૈતૃક વ્યવસાયમાં જોડાઈ શકો છો. આજે જવાબદારીનું કામ મળી શકે. મહત્વપૂર્ણ જવાબદારી આજે નિભાવવી પડશે તમારે. ટૂંકમાં દિવસ તમારા માટે શુભ છે, કલ્યાણકારી છે. જો વાત કરવામાં આવે ઉપાયની તો આજે તમારા માટે શુભ રંગ જાંબલી બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ રહેશે. ઉપાય શું કરવાનો છે આજે? તો આજે તમારા માતા પિતાના ચરણ દબાવવા આપના માટે મંગલકારી સાબિત થશે.
તો દર્શક મિત્રો, પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
રાશિચક્રની સાતમી રાશિ છે તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે રચનાત્મક કાર્યમાં સામેલ થઈને નામના મેળવી શકો એમ છે. તમારા આર્ટ દ્વારા તમને નામના પ્રસિદ્ધિ મળી શકે. આજે તમારે તમારી વાણી અને વર્તનને થોડુંક નિયંત્રિત રાખવાની ખૂબ આવશ્યકતા છે. જો બંને નિયંત્રિત હશે તો દિવસ તમારા માટે ખૂબ જ ઉમદા સાબિત થવાનો છે.
કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા થોડીક સભાનતા રાખવાની જરૂર છે. નિર્ણયના સારા નરસા પાસાને વિચારવાની જરૂર રહેશે. તમારા પરિવારના સભ્યો વચ્ચે આજે સુમેળનું વાતાવરણ બનતું જોવા મળી રહ્યું છે. એકંદરે પારિવારિક એકતા માટે ખૂબ મહત્વપૂર્ણ આ દિવસ રહેવાનો છે. આજે આપના સ્વપ્ન સાકાર થતા જોવા મળશે. તમારે કોઈ વિચારધારા, કોઈ સપનું હોય, ફૂલફિલ થતું જોવા મળશે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરીએ ઉપાયોની તો શુભ રંગ આજે તમારા માટે સાબિત થવાનો છે નારંગી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરશું આજે? તો આજે કુબેરજીની પૂજા કરવી, કુબેર મંત્રનો જાપ કરો, આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે કાયદાકીય બાબતોમાં સાવચેત રહેવાની જરૂર છે, સાવધાન રહેવાની જરૂર રહેશે. આજે લાલચમાં આવીને કોઈ કામ ન કરવું, કારણ કે લાલચના કારણે ક્યાંક મોટી નુકસાનીમાં આવી શકવાની સંભાવનાઓ પ્રબળ છે. સાવચેત રહેવાની જરૂર છે. તમારા જીવનસાથી પાસે તમારું મન ખુલ્લું મૂકવાથી માનસિક શાંતિનો અનુભવ આજે થઈ શકે એમ છે. આજે મિત્ર તમારી કોઈ વાતને લઈને નારાજ થઈ શકે છે, તો વાતચીત કરતી વખતે સાવચેત રહેવાની જરૂર છે. સ્વભાવને શાંત રાખવો, શાંતિપૂર્વક દિવસ પસાર કરવો કલ્યાણકારી સાબિત થશે. ઉપાય આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે રક્ત શ્યામ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી રહેશે. કંકુનું દાન ઉપાયમાં આપે કરવું છે. આજે કંકુનું દાન અવશ્ય કરવું. કોઈ પણ શિવાલયમાં ભગવતી અંબિકાની પ્રતિમા જે પાછળમાં પાર્વતી હોય છે, ત્યાં કુમકુમનું પડીકું અથવા કુમકુમની ડબ્બી અવશ્ય મૂકવી તમારા માટે મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ, ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ છે ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે દિવસમાં કાર્યમાં તમારે ઝડપ આવતી જોવા મળશે. વ્યવસાયિક ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરી શકાશે. તમારા કાર્યો આજે બીજા ઉપર ન છોડવા તમારા માટે સલાહ ભર્યું છે. આજે તમારે નોકરી કરતા લોકોને પદ અને પ્રતિષ્ઠા વૃદ્ધિના યોગો જોવા મળી રહ્યા છે, તો સાથે સાથે અટકેલા કાર્યો મિત્રોની મદદથી પૂર્ણ થશે. તો એકંદર દિવસ શુભ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે રહેવાનો છે લીંબુ પીળો. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલ પ્રદેશનો ઉપાય છે. આજે પંચામૃત ભગવાન કૃષ્ણને અર્પણ કરી એનું સેવન કરવું આપના માટે મંગલપ્રદ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ. રાશિ ચક્રની 10મી રાશિ છે મકર, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે પદ પ્રતિષ્ઠાની વૃદ્ધિકારક દિવસ સાબિત થઈ રહ્યો છે. કોઈ મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી શકો એ પ્રકારના આજના ગ્રહમાન છે. આજે વિવિધ ક્ષેત્રોમાં તમારું પ્રદર્શન સારું રહેશે, તો આજે તમારા ભાગ્યમાં બદલાવ આવતો જોવા મળશે. પૈતૃક સંપત્તિ સંબંધિત બાબતોમાં વિજય આપને મળી શકે એમ છે. ટૂંકમાં દિવસ મકર રાશિના જાતકો માટે મંગલપ્રદ બની રહ્યો છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ લીલો રહેશે. ઉપાય છે ભગવાન લક્ષ્મીનારાયણની આરાધના કરવી, એમની સેવા કરવી મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની આ 11મી રાશિ છે. રાશિ ચક્રની 11મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે ભાગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે કલ્યાણકારી જોવા મળી રહ્યો છે. બધાને સાથે રાખવાનો જે તમારો પ્રયાસ છે એમાં આજ તમે સફળ થઈ શકશો. પ્રોપર્ટી બાબતે વિવાદ આજે ઘરમાં થઈ શકે અને ટાળવા હિતાવહ રહેશે. આધ્યાત્મિક કાર્ય તરફ આગળ વધી શકાશે. આધ્યાત્મમાં તમારી રુચિ આજે વધતી જોવા મળશે. તમે મિત્રો સાથે કોઈ મનોરંજક સ્થળમાં હાજરી પણ આપી શકો છો. કોઈ પ્રસંગમાં હાજરી આપી આનંદિત વાતાવરણને આનંદથી માણી શકો છો. ટૂંકમાં દિવસ તમારા માટે મંગલકારી છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે કાળો સાબિત થશે. ઉપાય છે આજે વડીલોની સેવા કરવી આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની 12મી રાશિ છે મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે દિવસ સામાન્ય રહેશે. આરોગ્ય પ્રત્યે બેદરકાર બિલકુલ ન રહેવું આજે આપના માટે હિતાવહ રહેશે. નવા ધંધાની શરૂઆત કરવાનો આજે વિચાર ઉત્પન્ન થઈ શકે, એની ચર્ચા વિચારણા થઈ શકે છે. પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ તમને તમારા દરેક નિર્ણય ઉપર મળશે. આજે વ્યવસાયમાં કોઈ જોખમ ન લેવું, આજના દિવસે જોખમ ન લેવું આપના માટે હિતાવહ રહેશે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ આજે સફેદ રહેશે. ઉપાય છે આજના દિવસે રુદ્રાષ્ટકથી ભગવાન શિવની આરાધના કરવી તમારા માટે મંગલકારી સાબિત થશે.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 6 અને ભાગ્યાંક 8 બની રહ્યો છે. શુક્ર અને શનિનો યોગ બની રહ્યો છે. આજે કેટલાક ઉતાર ચઢાવ આવી શકે છે, નિર્ણય લેવામાં મૂંઝવણ આવી શકે, પણ મહત્વનો નિર્ણય લેવા પડશે તો સમજી વિચારી ચર્ચા વિચારણા કરીને નિર્ણય લેવા. જાતે જીદે ભરાઈ કોઈ નિર્ણય ન લેવો આપના માટે હિતાવહ રહેશે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
આજે વિજયા એકાદશી છે. સ્કંદ પુરાણમાં આનું વિશેષ વર્ણન આવે છે કે પ્રાચીન કાળમાં રાજાઓ, સમ્રાટો આ વ્રતના પ્રભાવથી ચોક્કસ વિજયશ્રીને પ્રાપ્ત કરતા હતા. તો કોઈ પણ કાર્યના ક્ષેત્રમાં વિજય મેળવવા માટે તમારે આજે અવશ્ય આ એકાદશીનું વ્રત કરવું, ભગવાન વિષ્ણુનું મા લક્ષ્મીની સાથે પૂજન અર્ચન કરવું, જેના પ્રભાવથી કાર્યક્ષેત્રમાં વિજયનો આશીર્વાદ મળી શકે. તો આજે વિષ્ણુની પૂજા અવશ્ય કરવી. આ વ્રત રાખવાથી તમને મોટામાં મોટી સમસ્યાઓમાંથી રાહત મળી શકે છે. જો ઉપવાસ રાખી શકો તો સર્વોત્તમ છે, અન્યથા એક સમયે ભગવાન વિષ્ણુની સેવા પૂજા અવશ્ય કરવી. વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ કરવાથી કાર્યમાં સફળતા મળવાના આશીર્વાદ મળશે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
હવે સમય થયો છે આજના દિવસના મહામંત્રને જાણવાનો. નોંધી રાખ્યા મંત્ર: ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. આ વિષ્ણુ ગાયત્રી મંત્ર કે જેનો જાપ કરવો કલ્યાણકારી સાબિત થાય, એ પણ જ્યારે આજનો પવિત્ર દિવસ હોય એકાદશીનો, ત્યારે વિશેષ લાભ કરતા છે. એક માળા કે 10 માળા જેટલી થઈ શકે એટલી માળા મંત્ર જાપ કરો, આપનો દિવસ મંગલમય સાબિત થશે.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. અને આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.